કેમ છો મિત્રો? આજે આપણે બુંદીના ઝારા વગર ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી એકદમ સરળ રીતથી બુંદીના એટલે કે મોતીચૂરના લડ્ડુ બનાવીશું. તો એના માટે મેં અહીં બેસન લઈ લીધો છે. એક કપ બેસન લેવાનું છે. ઝીણો બેસન જે આપણે ઘરમાં દળેલું અથવા બજારમાંથી પણ તમે લઈ શકો છો. એની સામે મેં અહીં એક કપ પાણી લીધું છે. થોડું થોડું પાણી નાખીશું અને આપણે બેટર બનાવવાનું છે. લમ્સ વગરનું, કોઈ ગાંઠા ના રહે એવું બેટર બનાવવાનું છે. જ્યારે પણ બુંદીના લાડુ બનાવો તો તમારે માપનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જુઓ, થોડું થોડું પાણી નાખીને મેં આ રીતનું લિક્વિડી બેટર બનાવી લીધું છે. એમાં એક નાની ચમચી તેલ નાખીશું અને સરસ મિક્સ કરી લઈશું. આટલા બેટર માટે પોણો કપ જેટલું પાણી ગયું છે અને બેટર આવું હોવું જોઈએ. જુઓ, આટલું કોટ થવો જોઈએ તમારા ચમચા પર. હવે આપણે બુંદીને તરવા માટે જે ઘરનો ઝારો હોય છે એમાં જ આપણે આજે બુંદી બનાવીશું. એને તેલથી ગ્રીસ કરી લઈશું અને તેલને ગરમ કરી લઈશું. ફરીથી એક વખત આપણા મિશ્રણને હલાવી લઈશું અને ચમચાથી આપણે ઝારા પર આપણે મિશ્રણ નાખવાનું છે. જુઓ, આ રીતના આપણે બુંદી પાડવાની છે. બુંદી પાડતી વખતે આપણે સહેજ પણ એ વાતનું ધ્યાન નથી રાખવાનું કે બુંદી તમારી ગોળ પડવી જોઈએ. જે શેપની બુંદી પડે તમે એ પાડી શકો છો. તમે જોઈ શકો છો, આમાં મોટા મોટા ગઠ્ઠા પણ પડ્યા છે, પણ વાંધો નહીં. એને આપણે સરસ ક્રિસ્પી થવા દેવાની છે અને પછી આ રીતે એને આપણે ઝારામાં અથવા તો ગળણીમાં આ રીતે એનું બધું જ તેલ નિતારી લેવાનું છે અને ટિશ્યુ પેપર પર એને કોરી કરી દેવાની છે. આ જ રીતે આપણે બાકીની બુંદી પણ પાડી લઈશું. જુઓ, બીજી પણ હું પાડી લઉં છું. બસ તમારે ધ્યાન રાખવાનું છે, બુંદીને સરસ ક્રિસ્પી આપણે ફ્રાય કરવાની છે અને બુંદીને આપણે ઠંડી થવા દેવાની છે. જુઓ, સરસ ઠંડી થઈ ગઈ છે અને મોટા મોટા જુઓ બુંદીના લચ્છા પણ રહ્યા છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને એમાં આપણે આ બુંદીને લઈ લઈશું. એટલે જ મેં કીધું હતું કે બુંદીનો આપણે શેપનું કોઈ જ જરૂર નથી. હવે મિક્સર જારને ચાલુ બંધ ચાલુ બંધ કરતાં આપણે એને ક્રશ કરવાની છે. ધ્યાન રાખવાની છે, એકદમ પાવડર નથી કરવાનો. જુઓ, આ રીતની નાની નાની બુંદી તમે જોઈ શકો છો, જાણે ઝારામાં પાડી હોય ને એવી જ લાગે છે. અને આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. બીજી બુંદીને પણ આ જ રીતે આપણે પીસી લઈશું. હવે ચાસણી બનાવવા માટે મેં અહીં પોણો કપ ખાંડ લીધી છે અને એમાં અડધો કપ પાણી નાખીશું. તમે એક કપ ખાંડ પણ લઈ શકો છો, પરંતુ મને બહુ ગળ્યા નથી ભાવતા એટલે મેં થોડો પોણો કપ લીધો છે. ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે એને મિક્સ કરી લઈશું. જુઓ, ખાંડ સરસ ઓગળી ગઈ છે અને હવે એમાં ફૂડ કલર નાખીશું. હું અહીં લેમન યલો નાખું છું, તમે ઓરેન્જ પણ નાખી શકો છો અથવા તમે કલર વગર પણ બનાવી શકો છો. હવે આપણી ખાંડ ક્રિસ્ટલ ના થઈ જાય ચાસણી, એના માટે ચારથી પાંચ ટીપા આપણે લીંબુ નાખીશું અને એને મિક્સ કરી લઈશું. કલર નાખવાથી થોડો જોવામાં પણ સારા લાગે છે અને બહાર ના હોય એ રીતના લાગે છે. હવે જુઓ, આપણે ચાસણીમાં કોઈ પણ તાર નથી બનાવવાનો. બસ ચાસણી તમારી મધ જેવી ચીપચીપી થાય એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે અને સ્લો ગેસ પર જ આપણે હવે આપણી બુંદીને નાખીશું અને એને મિક્સ કરી લઈશું. બુંદી તમે જોઈને જ કહી શકો છો, એકદમ ઝીણી ઝીણી, જુઓ કેવી સરસ લાગે છે. એને મિક્સ કરીને ઢાંકીને આપણે બે મિનિટ માટે એકદમ ધીરા ગેસ પર આપણે એને થવા દઈશું. બુંદી બધી જ ચાસણીને શોષી લેશે, એટલે કે પી લેશે. તમે જોઈ શકો છો, જુઓ આ રીતનું મિશ્રણ થઈ જાય પછી એમાં આપણે એક મોટી ચમચી ઘી નાખીશું. એમાં ઘીનો ટેસ્ટ આવશે. અને સાથે મેં અહીં મગજતરીના બી લીધા છે એક મોટી ચમચી અને અડધી નાની ચમચી એલચીનો પાવડર નાખીશું. મિક્સ કરી લઈશું. ફરી ઢાંકીને આપણે બે મિનિટ માટે એને રાંધી લઈશું. બે મિનિટ પછી આપણું સરસ મિશ્રણ થઈ ગયું છે. જુઓ, સરસ ઘી છોડવા લાગ્યું છે અને પેન પણ છોડવા લાગ્યું છે. આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને ઢાંકીને આપણે એને કમ્પ્લીટલી થોડું ઠંડુ થઈ જાય, હુંફાળું થઈ જાય ત્યાં સુધી રાખવાનું છે. જુઓ, લગભગ દસથી બાર મિનિટ થઈ ગઈ છે અને મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો સરસ ઘાટું પણ થઈ ગયું છે. હવે તમને જે શેપના તમને લાડુ જુએ, જેટલા મોટા જેટલા નાના એ રીતે બનાવી શકો છો. અને જુઓ, લાડુ સરસ બની જાય છે. હજી થોડું ગરમ છે, ઠંડા થશે એટલે સરસ ઠરી જશે. મિત્રો, બજારમાંથી જે આપણે લાડુ લાવતા હોય અથવા મીઠાઈ લાવતા હોય ઘણા દિવસની બનાવેલી હોય છે. ઘરે આપણે એકદમ સરસ રીતે ઘરની સામગ્રીમાંથી જ બની જતી હોય છે અને ખૂબ જ સસ્તી પણ પડતી હોય છે. જુઓ, મેં બધા જ લાડુને વાળી લીધા છે. હવે આપણે એને આ રીતના મેં લાડુના મોલ્ડ લઈ લીધા છે, એમાં આપણે સર્વ કરી લઈશું. મિત્રો, તહેવારો પર અથવા ગણેશ ભગવાનને ભોગ ધરાવવા માટે, હમણાં ગણેશ ચતુર્થી આવી જ રહી છે, તો એના માટે આ લાડુ એકદમ બેસ્ટ રેસીપી છે. તમે જોઈ શકો છો, એકદમ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા અને એકદમ ટેસ્ટી, અને ઘરના બનાવેલાની તો વાત જ અલગ હોય છે. હું તમને એક તોડીને પણ બતાવું છું. જુઓ, એકદમ દાણેદાર બન્યા છે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી બન્યા છે. તો મિત્રો, ચોક્કસથી રેસીપીને ટ્રાય કરજો. આવજો.